Audio Jungle.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે પર બાકરોલ બ્રિજ ઉપર આગળ ચાલતી ટ્રક પાછળ અન્ય ટ્રક અથડાતા ટ્રક ચાલક કેબિનમાં ફસાતા ગંભીર ઈજાઓના કરાઈ મોત નીપજ્યું હતું. ડોટ અંકલેશ્વરના ખરોડ નજીક નેશનલ હાઇવે ઉપર બાકરોલ ઓવરબ્રિજ પર સુરત તરફ જતી લેનમાં આગળ ચાલતી ટ્રક સાથે પાછળથી અન્ય ટ્રક ધડાકાભેર ભટકાઈ હતી. આ અકસ્માતમાં પાછળની ટ્રકની કેબિનનો કચરઘાણ વળી ગયો હતો, જેમાં ટ્રક ચાલક દબાઈ જતા ગંભીર ઈજાના પગલે તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાની સાથે જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ટ્રક ચાલકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતક ટ્રક ચાલક તમિલનાડુનો રહેવાસી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને બાજુ પર ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.